નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જીરું વાવી દીધું છે કાલે. તો મિત્રો, આજે આપણે કાલે ઠેબાપારા પણ કરી નાખ્યા છે અને જીરું પણ વવાઈ ગયું છે. તો આજે આપણે પાણી ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે જોશું કે કઈ રીતનું પાણી હાલે છે. અને મિત્રો, બે આડિયા નાખ્યા છે કુલ જીરામાં, કારણ કે મિત્રો બહુ લાંબુ પડવું તો નથી, એટલે બે આડિયા નાખ્યા છે. નકર મોટું પડવું હોય તો આપણે ત્રણ પણ આડિયા નાખવા પડે, પણ મિત્રો એવું મોટું બધું પડવું નથી, એટલે આપણે આમાં બે આડિયા નાખ્યા છે. અને મિત્રો, કુલ દસ વીઘાનું છે જીરાનું વાવેતર. અને મિત્રો, એમાં આપણે જોશું કે કઈ રીતનું પાણી ચાલે છે અને જીરુને સારું ઉગાડવું હોય તો શું શું કરવું પડે અને કઈ રીતના પાણી વારવું પડે. તો ચાલો બધા વિડીયોમાં બન્યા રહેજો, આપણે વિડીયોમાં આગળ વધીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જીરામાં પાણી હાલે છે, તો ચાલો આપણે તમને બતાવીએ. તો જોઈ લ્યો કે મિત્રો, આ છે આપણું પહેલાં તો દસ વીઘાનું પડું. જોઈ લ્યો, અહીંયાથી લઈને છેક અહીંયા સુધી, છેલ્લે સુધી, ત્યાં સુધીનું આપણું પડું છે દસ વીઘાનું. અને મિત્રો, આમાં અત્યારે આપણે જીરાનું વાવેતર કરેલું છે. અને તમે જોવો છો કે આ બાજુ પાણી પીવાઈ ગયું છે, જોઈ લ્યો, ત્રાહણામાંથી આ બાજુ ત્રાહણો છે. અને મિત્રો, આ બાજુથી આપણે પાણી પીવાઈ ગયું છે. અને જોવો, ઓલી બાજુ આપણે પાણી પીવાતું જાય છે, જોઈ લ્યો મિત્રો. આ પેલો આડિયો, ઓલી બાજુ છે બીજો આડિયો, કારણ કે મિત્રો આમાં આડિયા કરવા પડશે. મિત્રો જો આમાં પાણી પાવાની પણ મજા ના આવે અને સરખાઈથી પાણી પણ હાલતું ના હોય તો એટલે બે આડિયા કરવા પડે ટૂંકા ટૂંકા. અને જોઈ લ્યો, આ બાજુ એક ભાઈ પાણી વારે ને ઓલી બાજુના આડિયામાં બીજા ભાઈ પાણી વારે છે, જોઈ લ્યો. તો ખેડૂત મિત્રો, જો તમને અવાજ આવતો હોય છે વિડીયોમાં, તો મિત્રો એ આ પાણીનો જ છે. મિત્રો, પાણી આવે છે એનો અવાજ આવે છે, જોઈ લ્યો કેમ છે બાકી હે ને એક નંબર, જોઈ લેજો. તો ખેડૂત મિત્રો, તમે જોવો છો અત્યારે કે મિત્રો અહીંયાથી પાણી આવે છે આપણે. અને જોવો મિત્રો, આ ડબલું છે આપણે ડોલ ભરવા માટેનું છે, જોઈ લ્યો, જોઈ લ્યો, અહીંયા નાકું વારવામાં આવી રહ્યું છે જો. અને બાકી આ બાજુ બધી પી ગયું છે, જોઈ લ્યો. અને મિત્રો, તમે જોવો છો કે આ ડોલમાં અત્યારે દવા છે, જોવો અને મિત્રો, જીરુમાં આપણે ક્યાંય પણ ખડ ના ઉગે એ માટેની દવા આ નાખી જાય છે ભેગી, પાણી ભેગી. તો ચાલો આપણે હવે તમને દવા પણ બતાવીએ કે કઈ છે દવા. તો જુઓ મિત્રો કે આ છે આપણે દવા દોસ્ત, જોઈ લ્યો આ રીતની દવા છે કંઈક. અને મિત્રો, આ આપણે દવા જીરુમાં પાણી ટાઈમે નાખીએ છીએ ભેગી, જોઈ લ્યો.
તો ખેડૂત મિત્રો, હવે આપણે પાણી પૂગી ગયું છે, તો મિત્રો આપણે નાકુને વારી લઈ, જોઈ લ્યો વારવામાં આવે છે. અને હવે નાકું વરી ગયું છે અને હવે બીજા ક્યારામાં પણ પાણી વયું જાય છે, જોઈ લ્યો. અને મિત્રો, જો આમાં પાણી હરખું ના હાલતું હોય તો મિત્રો આપણે ઠેસી ઉપર મારવી પડે છે, કારણ કે મિત્રો એક બાજુ વધુ ભાગતું હોય ને એક બાજુ ઓછું ભાગતું હોય, એટલે મિત્રો જમીન લેવલ ના હોય એટલે એક બાજુ ભાગે ને એક બાજુ ઓછું ભાગતું હોય, તો એના માટે આપણે ઠેસી પર મારવી પડે છે. જો મિત્રો, આ છે આપણે ખપારી અને આના મદદથી આપણે ઠેસી મારવી પડે છે અને સમતલ પાણી બનાવવું પડે છે. તો જોઈ લ્યો ખેડૂત ભાઈઓ, હવે આપણે જે પોરુકું જીરું હતું એ આવડું આ હશે, તમે જુઓ કેમ હતું બાકી પોરુકું જીરું. મિત્રો, આજકાલે તો કેવું થઈ કોણ જાણે. તો ચાલો આજકાલે પણ કંઈક સારું જ થશે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ જીરું વાવ્યું હોય તો મિત્રો એની સારી રીતે સાર સંભાળ કરજો. મિત્રો, જેમ કે આપણે પાણી ઓછા પાવા, જેમ કે ચાર જેટલા પાણી પાવા જોઈએ. અને મિત્રો એનું સરખાઈથી ધ્યાન પણ રાખવું પડે છે, ટાઈમે પાણી મળી જવું જોઈએ, ટાઈમે ખાતર મળી જવું જોઈએ અને ટાઈમે દવા પણ છાંટવી જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.